લાલ કે લાલ. કો જઈ? અરે ચેકો જઈ ખબર ના પડી. હમણાં દેખાય હતા, દેખાય જ નહીં. લેના હું આગળ જઈને જોઈ જ લઉં.
તો તાપ લાગે હે. અને મારા કાકાએ ખેતરમાં કોમ કરવા મોકલ્યો છે ને ઢાળિયો હોરવા. આ ઉતરણ આવે હે, પતંગો બતંગો મન ન લૂંટવાની. હું આમ મોજ મસ્તી કરતા હોય, પતંગો આવતી હોય, કરવું જ પડે. મારા કાકાએ ખેતર મોકલી હતી. અત્યારે ઉતરણ આવે હે. લે ભૂરા.
બોલ તો મને.
તમે દોડતો દોડતો આ ભૂંડો પડ્યો.
પતંગ આવી હતી, જોઈ તે એક વાર.
પતંગ ના ભાઈ, હું તો કોમ કરું છું.
અલે આ મસ્તી ઢાલ આવ્યો તો પતંગ હતી.
તે ચેકોજી.
અલે એક વાર એટલે જ કરો તો પૂછું ચેકો છે એમ તો કહું તને.
મને ખબર, હું તો ઢાળિયો હોરતો તો અહીં.
હાલ હેડ પતંગો પકડવા હેડ.
હા.
આવું નહીં પતંગો પકડવા.
પણ મારા કાકા મને બોડે દે.
ચમ પડે?
અહીં ખેતરમાં કોમ કરવા મોકલ્યો હોય.
અરે શું કોમ કોમ કર કર કરો? વરામાં એક વખત ઉત્તરાયણનો તહેવાર આવે હે. એમાં તમે પતંગો પકડતા નહીં કે ચડાવતા તમે? શું કરવાનું કયો?
પણ આ કોમ હું મેલીને જાઉં તો મારા કાકો શું કે મને?
અરે એ બધું ના કરવાનું. મારા કાકા મને કે પણ હું નહીં કરતો, હું નહીં કરતો કે તો બધું કે આ કોને ભરવાનું, આ કોને કાઢી કરવાનું, એવું કરવાનું કહો.
બોડે નહીં ભાઈ. આમ બોડે તો ભાઈ ગયા છે.
અરે ના પોડે નહીં કરવાનું કહું ખરો તો નહીં પોડે ઉપર.
પતંગો પકડવાનો મને બહુ શોખ હે.
એવું?
હો.
આપણને તો પહેલા જ છે હતા શોખ તો પતંગો પકડવાનો તો. એટલે તા જો વાળો લઈને તો પહેલો કોઈ નહીં વર્ગ્યું ગામમાં.
શોખ
એ પહેલા તો હું લઈને આવી ગયો વાળો.
વરો જોરદાર, વરો જોરદાર જોરદાર લઈને આવ્યો હું. પણ માખણ તો કશું, માખણ તો કશું હોય નહીં બરોબર.
તા તું બનાવી દેજે કાલથી. હા, કાલથી બનાવજે તા.
હા તે હેઠા હતા તો જે પકડવા મજા આવશે.
પતંગો લૂંટીને તો વાળો બનાવવો પડે બરોબર મોટો. લેડ તાર પતંગો લૂંટવા હેડ.
એ તો કાલ બના દે. અત્યારે તો કયા મેલું તાર.
લેડ બીજી આવી લાગે હેડ ફટાફટ ઓટ.
એ ચો.
આ ફીસ લગાવવાનું કીધું તો દિવસ ચો જતો રહ્યો. એટલે જેમ તામ પોણી આલવાનું ખબર નહીં પડતી. હા, હું વાળો આ ડોશી કશું કહેતો નહીં. હું આગળ ફોન આવ્યો લાગે. આ જ રિંગ તો નહીં વાગતી. હલો, હા ભાઈ, હા હા બોલો. હા, જય માતાજી, જય માતાજી, બોલો. હા હા હા. લે પણ આ ભાઈ કબૂતરામ ચો લગન લઈએ આપણે ઉતરો પછી હું કહું છું બધું સેટિંગ છે, પણ આપણે હું શું કહું છું, ચબૂતરામ લગન ના લેવાય યાર. વાત તમારી સાચી, તમારી છોડી મોટી થઈ જાય, મારો છોકરો મોટો થઈ જાય યાર. પણ ઉતરો પછી રાખો એમ કહું છું, ઓરી તુરીથી જવા દો. હારું હેળો. એ હા, તારી થોડી મોટી થઈ જાય માર ખારે મારે. એ હા, હું વારી પૂરો ચો જતો રે દિયોર. હોધી લાવવો પડશે. અત્યારે ઉતરણ આવી છે, ચોકનો ચોક ચગી રહ્યો છે. સાયકલ બસંતી, આ બસંતીને ધોવાણો કે હે ધોતો નહીં દિયોર. તાણ આ બસંતી મારી ટેન્ટી લાવી. આ આપણી બસંતી બરોબર. તાણ જઈને પેલા તો ચેક ખખડાવ લબો ચોણી. આ પાણી ચાલુ થઈ ગયું લાગે, ધ્યાન તો ખુશ.
એ ભગવાન, મારો હું જોઈ હો. હા, એંડા એંડા આપે બધી સાઈડ ફેલાતા ફેલાતા જાય, પણ આપેલા ને આ ડુંખો કાપાઈ લેવા પડશે, કેમ કે આ રોડ બાજુ હો ત્યાં ટાંકો ને તો લોતા વાગે, આ બધા વેણી જાય પાછા.
આ
હા, આ તો જાય જાય. અરે!
આ એવું કરે લે.
હા, આ બધું વેણા લેવું પડશે, કાકા આ પાછા લઈ જાય અમુક હોય પાછા.
સત્યન!
લે બોલો મનલાલ.
આ શું હળ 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 કરે?
હા.
શું કરે હળ હળ?
અરે આ નહાડું ઉડા યાર.
એન્ડોમ જો ઉડાવશે.
આકો ના જોશે તમે?
હા.
આકો ના જોતા, કોમ જોઈ રહ્યો આમ. એંડા મારા કેવા થાય, તમે તો ખેંચી લ્યો અમને યાર આ રોડ ઉપર.
તમે આમ તો લાગે બલૂ હેલિકોપ્ટર થી હલવા પડશે એંડા.
હા.
હેલિકોપ્ટર થી હલવા પડશે એંડા. એંડા એંડા કરો યાર.
હા.
તાન.
હા, તમે મારો આ એંડા હું ના જોશે યાર.
તમ તમ પણ કારણ?
ના. કારણ કહું?
હા.
ખોટું લાગશે તમને.
ખોટું તો આખી જિંદગી લાગે એવું કર્યું છે ને તમે.
હા, તા હોભરો તા.
હા.
આ તમે કારા હો.
હા.
મારા એંડા હું જોશે ને તો નજર લાગી છે, બધા ડુંખો ભૂલ પડશે.
હા, બર્યો પડતો ડુંખો પડત મારા ખાને મારે.
અને ચો હેડે તમે?
હા.
ચો હેડે?
લ્યા ભૂરો યાર હવાનો નહીં, અને આ ઈચ્છા કે ઉતરાયણ પછી લગન લેવું હે.
લગન?
ઓહો.
મને બોલાવશે?
બધોન બોલાવવાનો હે, બધોન, ડોશી ડોહાન બધોન.
એવું?
તમે જોયો તો એને પૂરા?
હું આમ જતા જોયો તો.
ના ના.
હા, વારો.
એકલો જ હતો? કોઈ હતો સાથીદાર?
એકલો જ હતો.
એકલો જ હતો?
હા.
તો આ લાગે પેલો પાછલા પોથરોમાં ને પતંગો પતંગો પકડવા જતો રહે એવું.
હા, તે જોતા હતા.
હા.
હા, જોતા.
હેડો કે આવું હોય?
હા.
આવું હોય તો હેડો.
ના ના, જતા હો, જતા હો.
ચમ?
ના, તમે મને પાડો યાર.
હા, તો એંડા હાચો હતા.
એને તમે હાચવીશું.
એ તો હાચવાના જ છો તમે, આખી જિંદગી એંડા જ હાચવશો.
એ કે
પણ આ અવસર બોસરમાં જવો લે.
એ તો અવસરમાં તો અમે ચો ના પાડી, આવીશું અમે ના કીધું. લગનની તૈયારી કરી નાખી અત્યારે વહી.
લગનની તો ચો દેવતા મેલું કશું કર્યું જ છે યાર.
તો કરો જ ખરા ભાઈ યાર.
હા, કોઈ કમૂતરો આવે ને એટલે કશું નહીં કર્યું યાર.
હા હા, એ વાત સાચી તમારી હો.
તાણ વે હોય તો ચાના ફોન કર કર કરે હ.
અત્યારે ના લેવાય પણ.
હા.
અત્યારે ના લેવાય.
નહીં લેવું યાર, પેલો વેવાય ફોન ઠોક ઠોક કરે યાર.
બરોબર.
તા જઈ રાતે મોરવેણો આલો.
હા હા.
સંગ્રામ.
અને હું શું કહું?
હા.
આપણા તમે લગ્નમાં લુગડો ઓછો લાવજો.
તમ તમ
એમ પેલું આપણે એવું વધારે લાવવાનું.
એ તો લાવવાનું જ છે, એ તો ટેન્શન લાવ, એ તો લાવવાનું જ છે.
હા, અને મને આપી દેજો એનો વ્યવહાર.
વ્યવહાર તને જ આલું જતીનો, વ્યવહાર તો તને જ આલું.
હા, તમારે એક શોટોય મારવાની નહીં પણ.
ના મારું ને.
હા હા તા
તાન. અવસર બગડે, હું થઈ જાઉં ને તો કશું નહીં, હમણાં ક્યાં માણસનો ચો જઈને મારો એ ખબર ના પડે મને, એટલે સમજ્યા?
હા, વાત સાચી છે. હા, આવજો તા.
નકર પછી આવું હોય તો હેડો.
આવજે, હું જઉં યાર કોમ. હા.
આવું હોય તો હેડો.
આવ નહીં.
હા.
પણ આઈટમ કોઈ ઈંડા ના પેલું ચોરે ને તો મને ફોન કરજે યાર.
સારું, એ તો રાતે હું અહીં જ હોય.
યાર, હા, રોડ ઉપર આ બધું ખેંચાઈ લેવું પડશે.
ના ના, જતીન એંડા સારા છે તો કારી કારી ગાડી બારી આફર આવી ગઈ લાગે.
હા, તું વાર વાર પાછી યાર તારી સાયકલ યાર.
ના ના લ્યા જતીન, યાર તું હું જઉં તા.
હા.
હા હો. એક દાડો એંડા મારો જ ચોરી કરવા લગન તો થઈ જાય મારા છોકરાનો, તો એ લગનમાં કેરી રસ ને બધું રાખું છું ને તું. હેડ ને.
હારું, હું ડોટીને આવ્યો પણ પતંગ ચેકવાજી ખબર જ ના પડી હારી.
હા.
હા.
મેં તો જોઈ નથી.
પણ એક કામ કર, પતંગો આપણે બે ભાગો રાખીએ.
ભાગો રાખો.
તો ભાગો જ રાખીએ ને, નકર અલગ અલગ પકડીશું, જોડે જોડે રખડી આપણે બે અને અલગ અલગ પકડીશું, એવું ના સારું લાગે. ભાગો રાખ.
હવે તે ભાગો રાખે તે.
એ પતંગ મારી દોરી તારો, તો હું પકડું ને.
હા.
તું પકડું, હું પકડું.
હા.
દોરી મારો અને પતંગ તારી રાખજે કો તો.
ના ચાલો ને, દોરી મારો
તારે જે રાખવું એ રાખજે. હા.
પોચ દૂરો પોચ લસ્સા દોરી ના થાય ને તો અડધો તારો અડધો મારો.
એ મારી વાત પણ ને, દોરી તને તારે લેવો તોય તું રાખજે, પતંગ રાખવી તોય રાખજે, ગમે તે એક મને હાલ દે, પણ દોરી કાલ દે કો તો પતંગ હાલ દે.
આ પતંગો હું રાખે, દોરી તું લઈ જજે.
હારું. એટલે આ પેલી આઈ લાલ દોટ, ફટાફટ દોટ. એટલે પતંગો ને લેતા દોટ દોટ.
દુનિયા દગાબાજી રે, વિશ્વા કુનો કરીએ? ડોશી ના આવસ ખેતરમાં કોમરે કરવા. લે ઓય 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 ઓય, ઉભો રે, ઉભો રે, ઉભો રે. લે જો ઉભરો પડ્યો, ઉભો રે. લે આ મારા વારો લે આવો તો. ઓય, ઘઉંમાં તો પડ્યો લે, શરમ આવે લે ઓય.
હા હા કાકા, બહાર નીકળી જા.
લે ઘઉંમાં પડ્યા લે આવો તો. ઊભી રે તું, ઊભી રે. ઓ તારી, તને શું લે ઊભી રે તું. આ ઘઉં વચ્ચે પડો ગોળી ના આવો. હા, ઘઉં ભાગી નાખે.
લે પેલી નેચી, અરે આ ઘા જો ને, પેલી નેચી આવે.
એ કાકા.
કાકા મારા છો ને તમે?
ઘઉં ઘઉં ભાગી નાખે મારા.
પણ કાકા મારા છો ને તમે?
તો મારા ઘઉં ભાગી નાખ્યા ને તને શું કરવા મોકલ્યો તો લે ખેતરમાં? હા.
હા કાકા.
ઢારિયો ખોળવાના તો મોકલ્યો, ઢારિયો ખોળવાના તો મોકલ્યો, ઢારિયો ખોળ્યો.
એ કાકા, તમે મને લાફો મારો ને આવો તો મારા કાકા કોઈ દિવસ મને નહીં મારતા.
ઓગરીયો ઓગરીયો શેની બાજુ?
વાગ્યું કેવું?
થોડું ખાલી ગમે છે એમાં તમે લાફો મારી દો.
આ ઢારિયો ખોળવા મોકલ્યો તો નાના હંગાત ચો રવાડે ચડ્યો તું, તને ખબર નહીં હોય ને બાપો દારૂડિયો હોય ને.
લે મંગા કાકા, થોડા ઘઉં ભાગે હવે તમે લાફો મારી દીધો હો.
પણ લાફો ખાવો પડે તો મારા ઘઉં ભાગી નાખે યાર.
પણ આવો તો યાર મારા કાકા લાફો મને કોઈ દિવસ મારતા.
તાર કાકા તો ના મારા મોનમાં ચડાવ્યો એટલે જ તે.
અને તને ખબર પડે ગોળીના ઘઉંમાં પડાય કે ના પડાય?
એ કાકા, બે જ ભાગ્યા, નહીં વધારે ભાગ્યા.
હવે બે ભાગ્યા, આખો શેરડો પાડી દીધો ઘઉંમાં.
અરે કાકા, તે એક આપણી પતંગ ખોઈ લ્યા.
આ જો ને.
હજુ તો પતંગની વાત કરે.
બા કાકા, વના મારશે, બહુ બધા મારશે.
તા
પતંગ જેવી હતી, જોઈ તો તમે.
મારે પતંગો બતંગો કશું નહીં કરવું. તું એમ કે ને ઘઉં બગાય કે ના બગાય?
એ કાકા, એ તો ભાગ્યા, અમે શું કરીએ તા?
શું કરીએ, શું કરીએ? જે કોમ કરવા મોકલે એ કોમ નહીં થતું.
પણ અમારે પતંગ એ પકડવી હતી.
પતંગ પકડવી હતી તે.
કાકા, તમે બહુ ભારે પડશે આવું તમને.
ચાલ, એટલે ભારે પડશે એટલે, હા?
પતંગ અમારી ખોઈ હે એક એટલે.
તા
લે આ પતંગો મેલના દેવતા.
અલે કાકા, પણ ભાગવો તમારો.
લે ભાગ હતો, મુયો ભાગ હતો તો. આ તો તમને બેન બોધવા હ, મારા ઘઉં ભાગી નાખે હ.
વાંધો નહીં, મારા કાકાને કહી દઉં વાત તો તે.
તે તાર કાકાને એમાં બીક લાગે? લે હેડ, તાર કાકા જોડે લઈ જાઉં.
લે હેડો હાથ.
બોલે ઓય જા તું પેન ડોબાનું સોન ભરવાનું, એ સોન ભરવાનું હું આને જઈને કાકા જોડે લઈને જાઉં. પાછા ધમકી આલે.
હા, આ તો છોડો પણ.
હેડ સોની મોની સીધી સીધી હેડ.
બરાબર, હું પતંગોનો ઓર્ડર એવું ભૂલી ગયો લેતા આવું.
હજુ તો પાછી પતંગો રહી જાય હોની.
મારો ભાગો હમાય.
આમાં ટોગો ના પાક આમાં.
ભાગ ભાગ કશું નહીં, જા તું સોન ભર પેલું.
પણ કાકા, આટલી બે હરજ કરી, હવે એક પતંગ તો લેવી પડે ને.
ડાળીઓ ખોળવાનો, ડાળીઓ ખોળવા મોકલ્યો તો ને.
હા, જહું.
જા સોની મોની સોન ભર દે.
હા.
લે લે, તાર કાકા જોડે મને બીક નહીં લાગતી કોઈ. વાત કરે છે.
લેડો.
તા પાહા આ તો ટણી જોડે તને માર ખવડાવું.
કાકા, મારા કાકા મારો તો ભાઈ કહેતા નહીં મને.
ઓ તારી, આજ ઊંધી મને મારા કાકા નહીં માર્યો ને તારો કાકો મને મારશે?
લે, મારા કાકા વાઘ છે.
તાર કાકો વાઘ હન તો હું ચિત્તો હું. હેડ સોની મોની, આજ તારા બૈડા લાલ કરાવવાના હે. મારા ઘઉં ભાગી નાખ્યા તમે. મારા વાળાની તો આજ ખેર નહીં. આજ તો એના બૈડા લાલ કરવાના, ખાવાય નહીં હાલવું. હેડ સોની મોની તું, આજ તારા બૈડા લાલ કરાવવાના હે. મને તારા કાકાની બીક નહીં લાગતી. ઓહો.
બોલે લે, તમ છોકરાને પકડ્યો લે.
મણીલાલ.
કાકા, લાફા લાફા ચોડ્યા મને. પતંગો પકડતો હતો ને તે હું.
વાતમાં શું છે એ પેલા કયો?
અલ્યા મણીલાલ, મારા ઘઉં ભાગી નાખ્યા યાર, પતંગો પકડે એમ ના પકડે એમ.
કાકા, ખાલી પતંગો પકડતો તો ગમો પડ્યો હોઉં, એમાં તો મને લાફા લાફા મારી દીધા.
હા, લે આ ના પાડું હું, ના પાડું હું, ઢાઢડી ના પાડું કે લે ગોથાળા પતંગો પતંગો લે બાપા પતંગો લે પતંગો પાછી.
લે કાકા,
મણીલાલ, મારશો નહીં, મારશો નહીં.
લે પણ યાર મારે યાર ઘેર જોડાવાનું
બોલે કાકા, હમણે મારે તમે લાફા મારો હો. એટલે લાવો મારી પતંગો લાવો.
મંગા બે વધારે ના ચડાવાય તારે અહીં.
પણ મણીલાલ યાર, ઘઉં ભાગી નાખે, ઘઉં ઉહરું પડાય યાર ખેતરમાં વચ્ચે.
લે ના પડે બધાના ઉઠું નહીં. હા,
ભાવ શું કે ખબર?
કાકા બહુ મારે લાફો, હા, જોરથી માર્યો.
ત્યાં શું માઈક અંગલી જેમ રોવો હારા.
ભાવ મણીલાલ શું કે ખબર હે?
હા હા,
મને કે હું મારા કાકાને કહી દઉં કે તમે મને માર્યો ને તે મને એમ કે પાછો.
હવે તાર કાકો તો વાઘ નહીં, મંત્રી નહીં, મંત્રી.
તારા કાકા, મેં એવું જ કીધું, રિયલમાં વાઘ જ છે, એવું જ કીધું. હા.
વાઘના હમણાં ચોય ચણાય નહીં આવા, હમણાં બધા ખોવાઈ જશે ચોય.
મણીલાલ મને ધમકી આલતો તો યાર, આવું નહીં, છોકરાને સંસ્કાર હરાલો. હું તમારા જોડે લઈને આવતો હતો, હું કહું ના મણીલાલ યાર, આવું ના કરાય.
સંસ્કાર તો સારા જ હોય મારા, પણ આ સંસ્કાર લેતા જ નહીં.
દાદાગીરી કરતો તો પાછો મને.
હા, એટલે અત્યારે બધા દાદાગીરી ચુડિયાટો ચુડિયાટો મારો હું મોજો.
મારવામાં તો બાકી નહીં મેલ્યું મણીલાલ, પણ હા ને એવો દાદાગીરી કરતો હતો ને એટલે તમારા જોડે આવતો હતો એટલે હું મોકલી દે.
ના ના, તમ તાર બે ચાર ચડાઈ દેવાની, ઘઉં ભાઈ જાય એવું થોડું ચાલતું હશે.
કહું હુરા પડ્યા હતા યાર બે જણા.
લે આઈ તો મોરબી મેલ.
લે કાકા.
મંગળાન.
અને ચોથી હેડ્યા?
અરે સંબંધ મને પહાડ.
હા.
હા, લગન બેવાઈનો ફોન આવે, બેવાઈનો મોરવાઈનો.
તે?
એ લગન પેલું આવે કે લઈ લ્યો, હું કહું ચબૂતરો ચાલે હે કોક.
હા.
ફોન યાર, લગન આવે ને પેલા બેવાનો ફોન આવે.
તે?
તે હું કહું અત્યારે ફરવાના છે ને પડે બળે ને તો ભાગત યાર, મારું લગન ઊભું રહે યાર.
ના ના ના, વૈશાખમાં કરી દો યાર મણીલાલ, શું કેવું?
હા, અને ઘઉં બહુ ભાગ્યા હોય ને તો યાર હું એના વતીની માફી માગું કહું હો.
પણ હું શું કહું, ઓણામ તો બુદ્ધિ તમે લગ્ન કરાવો.
હા, બુદ્ધિ હા કને યાર, પરિણામ જ પડશે ને. હા
લેડો કાકા, ભૂખ લાગી, હેડો ને હેડો.
બરોબર, તો એવું હોય મહેમાન બેમાન આવે તો હું તમને કહેવડાવું હો.
કશો વાંધો નહીં હો
અને જે જે થયું એનું ભૂલ ચૂક માફ કરજો.
મણીલાલ, એવું નહીં યાર, દાદાગીરી કરતો તો છોકરો ને આવું.
ના ના, આ તો ઘેર જઈને ચડાવું.
આ તો હું જવા દઉં, બાકી બીજું કોક હોય તો એનો મારે નહીં યાર, મોટી બબાલ થઈ જાય આવી રીતે.
એ વજન વધી ગયું. હા, ના ના, વાત હાચી.
બરોબર.
એ હા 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 હા, જય ભગવાન. બેરા એ ધરબુદ્ધિ.
આ મારું ધોમન.